આણંદ શહેરમાં અશાંત ધારાની 10 વર્ષ માટે મુદ્દત વધારાની માંગ સાથે જુદા જુદા સંગઠનો દ્વારા રેલી કાઢી વિરોધ પ્રદર્શન સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આણંદ શહેરમાં વિવિધ વિસ્તારોમાં લાગુ કરવામાં આવેલા અશાંત ધારાની મુદ્દત આગામી 31મી ડિસેમ્બરના રોજ પૂર્ણ થઈ રહી છે. જેથી આજે શ્રી રામ જન્મોત્સવ સમિતિ, હિન્દુ જાગૃતિ અભિયાન સમિતિ અને જય શ્રી નાકાવાડા હનુમાનજી મંદિર સેવા ટ્રસ્ટના આગેવાનોએ આણંદ શહેરમાં મહારાણા પ્રતાપ સર્કલથી રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી લેન્ડ જેહાદ અટકાવવા માટે અશાંત ધારાની મુદ્દત લંબાવવા માટેની માંગ કરી હતી. હિન્દુ સંગઠનોના આગેવાનોએ આગામી 31મી ડિસેમ્બરના રોજ અશાંત વિસ્તાર ધારાની સમય અવધિ પૂર્ણ થાય છે, જેથી હાલના સમયની જરૂરિયાતને ધ્યાનમાં રાખી તત્કાલ ધોરણે આ સમય મર્યાદા 10 વર્ષ સુધી વધારો કરવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ 31મી ડિસેમ્બરથી જ્યાં સુધી અશાંત વિસ્તાર ધારાની નવી જોગવાઈ કરવામાં ન આવે અને અશાંત વિસ્તાર ધારો ફરીથી લાગુ કરવામાં ન આવે એ સમયગાળા દરમિયાન જે કોઈપણ દસ્તાવેજ અને જમીન વેચવાના કાગળો તૈયાર કરવામાં આવે તેને અશાંત ધારા હેઠળ જ પરવાનગી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અને જો એવું ન થાય તો સમગ્ર હિન્દુ સમાજે ભવિષ્યમાં મજબૂર થઈ વ્યાપક સ્વરૂપમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
માંગણી તો ફક્ત એક જ છે, કારણ કે તમે છેલ્લા 6 મહિનાથી જોઈ રહ્યા છો કે ભારત દેશની અંદર જે રીતે હિન્દુ પર અત્યાચાર થઈ રહ્યા છે, બાંગ્લાદેશમાં આપ પરિસ્થિતિ જોઈ શકો છો. સેમ પરિસ્થિતિ આજે છેલ્લા 5 વર્ષથી આણંદ શહેરમાં અશાંત ધારાનું અમલીકરણ હોવા છતાં પણ ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં આગળ લઘુમતી કોમોએ પોતાનો પગદંડો જમાવવાની કોશિશ કરેલ છે. 31/12/2024ના રોજ આણંદ શહેરમાં અશાંત ધારો પૂર્ણ થાય છે. સરકારશ્રીના આજથી એક મહિના પહેલાં હિન્દુ સંગઠનો તરફથી પત્ર લખવામાં આવેલ. સરકારશ્રીએ બહુ જ પોઝિટિવ, હકારાત્મક અભિગમ અપનાવીને કલેક્ટરશ્રીને આદેશ બી કરેલ કે આ બાબતે આપ તપાસ કરવી. પરંતુ અમારી માંગ આજે એ છે કે આણંદના ઘણા બધા વિસ્તાર એવા છે કે જે 5 વર્ષ પહેલાં અશાંત ધારામાં જેને સમાવેશ નહોતો કર્યો. એમાં સલાટિયાપુરિયા જે સૌથી મોટો વિષય છે, ઘણા બધા હિન્દુ ના ઘર ત્યાં આગળ લઘુમતી કોમોના ઘરોથી ઘેરાયેલા છે. કલેક્ટરશ્રીએ આજે અમારા આવેદનપત્ર સ્વીકાર્યું.
કલેક્ટર સાહેબને અશાંત ધારા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે 31 ડિસેમ્બરના રોજ આણંદ શહેરમાં જે 5 વર્ષથી ચાલતો આવેલો અશાંતધારો એ પૂર્ણ થાય છે અને આ અશાંતધારો છે એ વધુ આગામી 10 વર્ષ માટે લંબાવવામાં આવે અને શહેરના બીજા જે બાકી રહી ગયેલા વિસ્તારો છે, જ્યાં આગળ હિન્દુ સમાજ પ્રતાડિત છે, ત્યાં એ વિસ્તારોને પણ આ અશાંતધારા હેઠળ આવરી લેવામાં આવે એ માટે આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને હવે ત્યાર પછી એસપી સાહેબને પણ આવેદનપત્ર આપવા જવાના છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.